અમરેલીના ધારી તાલુકાના ચલાલા પાસે આવેલા ડુંગળી ગામ નજીક એક કૂવામાંથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી. ત્યાં અંગે મળતી માહિતી અનુસાર ડુંગળી ગામ નજીક એક કૂવામાં યુવકનો મૃતદેહ તરતો દેખાયો હતો, જે અંગે ધારીના સેવાભાવી રમેશભાઈ કાતરિયાને જાણ થતાં મોડી રાત્રે આવી કડકડતી ઠંડીમાં તેઓ જીવના જોખમે કૂવામાં ઉતર્યા હતા અને આસપાસના લોકોની મદદથી યુવકના મૃતદેહને બહાર કાઢી ઘટના અંગે પોલીસે જાણ કરી હતી. ઘટના અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી મૃતકની ઓળખ અંગે તપાસ હાથ ધરી હતી. Ashok Manvar, C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.